નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રશ્મિકા મારી આ યુટ્યુબ ચેનલ ઈ આઇકોન ક્લાસીસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવાના છે ધોરણ દસ, વિષય IT and ITeS, તેમાં પ્રકરણ નંબર આઠનો સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈએ. પ્રકરણ નંબર આઠ આપેલું છે ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમનો પરિચય. તો શરૂઆત કરીએ સ્વાધ્યાય. પ્રશ્ન નંબર એ, બહુવિકલ્પીય પ્રશ્નો. અહીંયા આપણને વિકલ્પો આપેલા છે, તેમાં પહેલો જ વિકલ્પ જોઈશું. નીચેનામાંથી કોને ડેટાબેઝના ઉદાહરણ તરીકે ગણી શકાય? તો આપણને અહીંયા ચાર વિકલ્પો આપેલા છે. એ શબ્દકોશ, બી ટેલિફોન ડિરેક્ટરી, સી અંક રજિસ્ટર, ડી અખબાર. તો આનો સાચો આન્સર આવશે બી ટેલિફોન ડિરેક્ટરી. પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી કયું ડીબીએમએસ નથી? પહેલું આપેલું છે A M S Access, B Open Office Base, C M S Excel, D My એક્સ્યુ એક્ઝ્યુએલ. તો અહીંયા સાચો આન્સર આવશે સી એમ એસ એક્સેલ. ત્રીજો ઓપ્શન આપેલું છે, ડીબીએમએસનો અર્થ ખાલી જગ્યા છે. A data and books management system, B database management system, C duplicate books management system, D data data management multi system. તો આનો સાચો આન્સર આવશે બી ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ. ચોથો વિકલ્પ જોઈએ, નીચેનામાંથી કયું ડેટા મોડેલ બે અથવા વધુ કોષ્ટકો વચ્ચે સંબંધ સુયોજિત કરે છે? તો આપણને પહેલો આન્સર આપેલો છે relational data model, B network data model, C hierarchical data model, D connection data model. તો એનો સાચો આન્સર આવશે રિલેશનલ ડેટા મોડેલ. પાંચમો વિકલ્પ જોઈએ, એન્ટિટી સાથે સંકળાયેલ વિગતોને ખાલી જગ્યા કહેવામાં આવે છે. A table, B attributes, C records, D primary key. તો તેનો સાચો આન્સર છે બી એટ્રીબ્યુટ્સ. છઠ્ઠો વિકલ્પ જોઈશું, કોષ્ટકમાં ખાલી જગ્યા રો તરીકે રજૂ થાય છે. તો તેનો સાચો આન્સર છે સી રેકોર્ડ. સાતમો ઓપ્શન જોઈએ, નીચેનામાંથી કયા સ્વરૂપમાં ડેટા મૂલ્ય રજૂ કરી શકાય છે? તો પહેલું ઓપ્શન છે numeric, B character, C alpha numeric અને ડી ઉપરોક્ત તમામ. તો અહીંયા સાચો આન્સર આવશે સી ઉપરોક્ત તમામ, ડી ઉપરોક્ત તમામ. એટલે કે ન્યુમેરિક, કેરેક્ટર અને આલ્ફા ન્યુમેરિક એ બધા જ સ્વરૂપમાં આપણે ડેટા મૂલ્યને રજૂ કરી શકીએ છીએ, બરોબર? ઓપ્શન નંબર આઠ, નીચેનામાંથી કયું કોષ્ટકની રોને વિશિષ્ટ રીતે ઓળખે છે? તો પહેલું આપેલું છે કે primary key, B alternate key, C foreign key, D candidate key. તો તેનો સાચો આન્સર આવશે પ્રાઇમરી કી. પ્રાઇમરી કી એ શું છે? કોષ્ટકની રોને વિશિષ્ટ રીતે ઓળખાવી શકે.
નવમો ઓપ્શન જોઈએ, ખાલી જગ્યા એ ડેટાબેઝની એક વિશેષતા છે જેનો ઉપયોગ કરીને આપણે સરળ અને યુઝર ફ્રેન્ડલી રીતે કોષ્ટકમાં ડેટા એન્ટર કરી શકીએ છીએ. પહેલું આપેલું છે query, B report, C form, D field. તો તેનો સાચો આન્સર છે સી ફોર્મ. દસમો ઓપ્શન જોઈએ, ખાલી જગ્યા એ ડેટાબેઝમાંથી પૂછવામાં આવેલ પ્રશ્ન છે. પહેલું ઓપ્શન છે કે A query, B report, C form, D field. તો તેનો સાચો આન્સર આવશે એ ક્વેરી. હવે પ્રશ્ન બી જોઈએ કે નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. અહીંયા આપણે આ સાચા ખોટા વિધાનોને જણાવવાનું છે. જો સાચો આન્સર છે તો કેમ સાચો છે તથા ખોટો આન્સર છે તો કેમ ખોટો છે તે સમજૂતી સાથે અહીં જોઈશું. પહેલું જ વિધાન આપણને આપેલું છે કે ડેટાબેઝ ગોઠવી શકાતો નથી. અહીંયા આપેલું છે કે ડેટાબેઝ ગોઠવી શકાતો નથી, બરાબર? તો આ વિધાન આવશે ખોટું. કેમ ખોટું? કારણ કે ડેટાબેઝ એ ડેટાને ગોઠવીને સંગ્રહિત કરવાનો સંગ્રહ છે, એટલે ડેટાબેઝ ગોઠવી શકાય છે, બરાબર? બીજું જોઈશું કે ડેટા એ રો તથ્યોનો સંગ્રહ છે. તો આ વિધાન કેવું છે? સાચું છે, કારણ કે ડેટા એ શું છે? ન્યુમેરિક કેરેક્ટર અથવા તો આલ્ફા ન્યુમેરિક સ્વરૂપમાં રહેલા રોના તથ્યો છે, બરાબર? આ વિધાન સાચું છે. ત્રીજું વિધાન જોઈએ, પ્રાઇમરી કી વગર ટેબલ બનાવી શકાય છે. હવે અહીંયા કીધું છે કે પ્રાઇમરી કી, બરાબર? તો પ્રાઇમરી કી વગર ટેબલ બનાવી શકાય છે એમ, તો આ વિધાન સાચું છે. કેમ કે પ્રાઇમરી કી એક રોને ઓળખવા માટે હોય છે, પરંતુ ટેબલ પ્રાઇમરી કી વગર પણ બનાવી શકાય છે, બરાબર? એ માટે આ વિધાન સાચું છે. હવે ચોથું વિધાન જોઈએ, નેટવર્ક ડેટા મોડેલમાં બે કોષ્ટકો સંબંધિત હોય છે. નેટવર્ક ડેટા મોડેલમાં બે કોષ્ટકો સંબંધિત હોઈ શકે છે, બરાબર? તો આ વિધાન સાચું છે. કેમ? કેમ કે નેટવર્ક ડેટા મોડેલમાં બહુવિધ રેકોર્ડ સમાન માસ્ટર ફાઇલ સાથે જોડાયેલા હોય છે, બરાબર? માટે આ વિધાન સાચું છે. પાંચમું વિધાન જોઈએ, એમએસ એક્સેસ એ ડેટાબેઝનું ઉદાહરણ છે. અહીંયા આપણને કીધું છે કે એમએસ એક્સેસ એ ડેટાબેઝનું ઉદાહરણ છે, તો આ વિધાન ખોટું છે, કારણ કે એમએસ એક્સેસ એ કોનું કોનું ઉદાહરણ છે? એમએસ એક્સેસ એ ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ છે, ડેટાબેઝ નથી, બરાબર? એ ડેટાબેઝ ડીબીએમએસ છે, ડેટાબેઝ નથી. હવે આપણે આગળનો પ્રશ્ન સી જોઈએ, ખાલી જગ્યાઓ પૂરો. તો પહેલી જ ખાલી જગ્યા આપેલી છે, રો તથ્યો ખાલી જગ્યાની રચના કરે છે. હવે આ રો તથ્યો જે છે એ શેની રચના કરે? તો ડેટાની રચના કરે છે. બીજી ખાલી જગ્યા જોઈએ, ખાલી જગ્યા એ એક રિયલ વર્લ્ડ ઓબ્જેક્ટ છે જેના વિશે માહિતી ડેટાબેઝમાં સંગ્રહિત કરવાની છે. તો શું આવશે? એન્ટિટી.
ત્રીજું જોઈએ, ક્વેરીનું આઉટપુટ ખાલી જગ્યાના સ્વરૂપમાં પ્રદર્શિત થઈ શકે છે. તો શેના દ્વારા પ્રદર્શિત થાય? રિપોર્ટ દ્વારા. ક્વેરીનું આઉટપુટ રિપોર્ટ દ્વારા પ્રદર્શિત થાય. ચોથી ખાલી જગ્યા જોઈએ, વ્યક્તિ અથવા ઓબ્જેક્ટથી સંબંધિત તમામ ફિલ્ડ માટેના ડેટા મૂલ્યોને ખાલી જગ્યા કહેવામાં આવે છે. આ બધા ઓબ્જેક્ટને શું કહેવાય? રેકોર્ડ. રેકોર્ડ કહેવામાં આવે છે. પાંચમી ખાલી જગ્યા જોઈએ, પ્રાઇમરી કી બનાવવા માટે પાત્રતા ધરાવતા તમામ ફિલ્ડ મૂલ્યો તે કોષ્ટક માટેની ખાલી જગ્યા કી છે. તો આમાં આવશે કેન્ડિડેટ. કેન્ડિડેટ કી છે, બરાબર. પ્રશ્ન નંબર ડી જોઈએ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, શબ્દોનું વ્યાખ્યાયન આપો. અહીંયા આપણને કેટલીક વ્યાખ્યાઓ પૂછેલી છે, બરાબર. કેટલાક શબ્દો આપેલા છે, આપણે તેની વ્યાખ્યા કરવાની છે. પહેલું જ જોઈશું એ ડેટાબેઝ. હવે ડેટાબેઝ શું છે? તો ડેટાને ગોઠવેલી અને વ્યવસ્થિત રીતે સંગ્રહિત કરેલો સંગ્રહ એટલે કે ડેટાબેઝ, બરાબર. અહીંયા આપણે ડેટાબેઝની વ્યાખ્યા લખી. બીજું, ડેટા રિડન્ડન્સી એટલે શું? તો કે એક જ ડેટાનું વારંવાર સંગ્રહ થવું તેને ડેટા રિડન્ડન્સી કહે છે, બરાબર. એક જ ડેટાનું વારંવાર સંગ્રહ કરવું. પછી સી છે રિપોર્ટ. હવે રિપોર્ટ શું છે? તો કે ડેટાબેઝમાંથી પસંદ કરેલી માહિતી પ્રિન્ટ કરવા અથવા દર્શાવવા માટેનું સ્વરૂપ એટલે રિપોર્ટ. અહીં આપણે રિપોર્ટની વ્યાખ્યા લખી, બરાબર. પ્રશ્ન નંબર બે જોઈએ, નીચે આપેલ વચ્ચે તફાવતનો એક બિંદુ લખો. સૌથી પહેલાં તો અહીંયા આપણે સૂચનાઓને સમજવાનું કે સૂચના આપણને શું કહેવા માંગે છે, બરાબર. હવે વ્યાખ્યાન કરવું કીધું છે તો આપણને કોઈ પ્રશ્ન આપેલો હોય તો તેનું વ્યાખ્યાનું સ્વરૂપ લખવાનું, તેની વ્યાખ્યા લખવાની. હવે અહીંયા બીજા પ્રશ્નમાં કીધું છે કે તફાવતનો એક બિંદુ લખો. હવે અહીંયા હવે બિંદુ એટલે પાછું શોધવાનું છે ને કે બિંદુ શું છે. અહીંયા આપણને ખબર પડવી જોઈએ કે તફાવતનો એક બિંદુ લખો મતલબ કે તફાવતનો એક જ મુદ્દો લખો, બરાબર. તો હવે આપણે જોઈએ, પહેલું આપણને આપેલું છે ડેટા અને માહિતી. તો હવે ડેટા અને માહિતી બંને વચ્ચેનો તફાવતનો એક એક મુદ્દો લખવાનો છે. તો ડેટામાં લખી શકાય રો રો તથ્યોનો સંગ્રહ છે, જ્યારે માહિતી એ શું છે? તો કે પ્રોસેસ કરેલ અર્થપૂર્ણ ડેટા છે. આવી રીતના આપણે એક એક તફાવત લખી શકીએ. પછી બી છે ફોર્મ અને ક્વેરી. તો ફોર્મ એટલે ડેટા એન્ટર કરવા માટે ઉપયોગ થાય છે, જ્યારે ક્વેરી ડેટા શોધવા માટે ઉપયોગ થાય છે, બરાબર. અહીંયા આપણે ઉપયોગ લખી દીધો, ઉપયોગનો મુદ્દો લખ્યો અને આપણે ઉપર એક વ્યાખ્યા લખી. એવી રીતના સીમાં લખી શકીએ, નેટવર્ક અને હાયરાર્કિકલ ડેટા મોડેલ વચ્ચેનો તફાવત લખવાનો છે, બરાબર. તો નેટવર્કમાં લખીએ મેની ટુ મેની સંબંધ હોય છે, એટલે કે એક ઉદાહરણ લખી શકાય, એક રેકોર્ડ ઘણા રેકોર્ડ સાથે જોડાઈ શકે છે, બરાબર. જ્યારે હાયરાર્કિકલ ડેટા મોડેલમાં લખીએ તો વન ટુ મેની સંબંધ હોય છે. તેમાં આપણે બીજો પોઈન્ટ લખીએ, શાળા શાળામાં વર્ગ, વર્ગમાં વિદ્યાર્થી. એવી રીતના અહીંયા વન્સ ટુ મેનીનો સંબંધ આપેલો છે.
જ્યારે બીજો પોઈન્ટ લખીએ, એક પેરેન્ટના ઘણા ચાઇલ્ડ હોય છે, બરાબર? આવી રીતના આપણે તેનું ઉદાહરણ લખી શકાય. પછી પ્રશ્ન નંબર ત્રણ જોઈએ, ડીબીએમએસના કોઈ પણ ચાર ફાયદા આપો. તો જવાબ લખીએ આપણે કે ડીબીએમએસના ચાર ફાયદા નીચે મુજબ છે. પહેલું, ડેટા રિડન્ડન્સી ઘટે છે. બીજું, ડેટા સુરક્ષા મળે છે. ત્રીજું, ડેટા સરળતાથી શોધી શકાય છે અને ચોથું, ડેટા શેરિંગ શક્ય બને છે. આમ આપણે તેના કોઈ પણ ચાર મુદ્દા લખવાના, કોઈ પણ ચાર ફાયદા લખવાના છે, બરાબર? પ્રશ્ન નંબર ચાર જોઈએ, નીચે આપેલ કોષ્ટકનો વિચાર કરો અને નીચેના પ્રશ્નોના જવાબ લખો. હવે અહીંયા આપણને કોષ્ટક આપેલું છે, લાઇબ્રેરીનું એક કોષ્ટક આપેલું છે. હવે લાઇબ્રેરીમાં શું હોય? તો કે પુસ્તકો હોય, બરાબર? પુસ્તકો હોય તો હવે આ પુસ્તકનું પુસ્તકનું નામ હોય, તેના પુસ્તક કોના દ્વારા લખાયેલું છે, તે કેટલી કિંમતમાં મળેલું છે, બરાબર? એ બધી અહીંયા માહિતી આપેલી છે. તો આપણે જોઈએ તો પુસ્તક આઈડી અહીંયા છે કોષ્ટકમાં, પુસ્તક આઈડી છે, તેનું નામ આપેલું છે, લેખકનું નામ છે, કિંમત કેટલી છે પુસ્તકની તે છે અને પ્રકાશક આપેલું છે, બરાબર? તો પહેલું જ જોઈએ એફ ઝીરો ઝીરો વન. હવે આપણે આ બધી માહિતી અંદર બુકની અંદર આપેલી જ છે, આપણે ડાયરેક્ટ પ્રશ્ન પર જઈએ. આપેલ કોષ્ટકમાં ફિલ્ડ્સના નામ આપો. હવે અહીંયા ફિલ્ડના નામ કયા છે? તો હવે ફિલ્ડનું નામ એટલે શું? કે આપણે જે પહેલી જ લાઇનની અંદર આપેલું હોય, બરાબર? એટલે અહીંયા લાઇબ્રેરીની અંદર શું છે, બરાબર, એ ફિલ્ડ્સ ફિલ્ડ્સના નામ લખવાના છે. તો આપણે પહેલું લખીશું કે પુસ્તક આઈડી, પુસ્તકનું નામ, લેખકનું નામ, કિંમત અને પ્રકાશક. એટલે પહેલી જ લાઇનમાં જે હોય, બરાબર, જે માહિતી આપેલી હોય એને કહેવાશે ફિલ્ડ્સના નામ. તો આપણે અહીંયા ફિલ્ડ્સના નામ લખવાના છે, બરાબર? પછી બી જોઈએ, કયા ફિલ્ડને પ્રાઇમરી કી બનાવવી જોઈએ? તો આમાં આવશે પુસ્તક આઈડી. જે પહેલું જ રો રોની અંદર જે પહેલું જ હોય એને કહેવાશે પ્રાઇમરી કી, બરાબર? તો પુસ્તક આઈડીને પ્રાઇમરી કી બનાવવી જોઈએ. પછી પ્રશ્ન નંબર સી, શું કોષ્ટકમાં કોઈ ઓલ્ટરનેટ કી છે? તો હા, તો તેનો આન્સર આવશે હા, પુસ્તકનું નામ જો અનન્ય હોય તો, બરાબર? હવે પ્રશ્ન નંબર ડી જોઈએ, પ્રાઇમરી કી ફોરેન કીથી કેવી રીતે અલગ પડે છે? ઉદાહરણ સાથે સમજાવો. તો આપણે લખી શકાય કે પ્રાઇમરી કી એ કોષ્ટકની દરેક રોને અનન્ય ઓળખ આપે, જ્યારે ફોરેન કી એક કોષ્ટકને બીજા કોષ્ટક સાથે જોડે, બરાબર? અહીંયા અનન્ય એટલે કે એકને માત્ર એક જ ઓળખ આપે પ્રાઇમરી કી, જ્યારે ફોરેન કી એ બીજા કોષ્ટક સાથે જોડી શકાય. પ્રાઇમરી કીની અંદર ઉદાહરણ આવશે પુસ્તક આઈડી અને ઉદાહરણ ફોરેન કીની અંદર ઉદાહરણ આવશે વિદ્યાર્થી ટેબલમાં પુસ્તક આઈડી, બરાબર? આ રીતના આપણને જો પરીક્ષામાં પૂછાય કોષ્ટક ઉપરથી પ્રશ્નોના જવાબ લખો, તો આપણને અંદરથી પ્રશ્નોના જવાબ શોધતા આવડવું જોઈએ.
તો આ સાથે જ આ વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ, બરાબર? જો તમને આ વિડીયો ગમતો હોય તો તેને જરૂરથી લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તેથી આવનારા તમામ વિડીયોની માહિતી તમને તરત જ મળતી રહે, બરાબર? તો અહીંયા સુધી રાખીએ છીએ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.